Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું હેલ્ધી લાડુ બનાવવાના છીએ અને એ પણ સત્તુના લોટમાંથી બનાવવાના છીએ. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વીડિયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લે આપણે રેસીપી. સૌપ્રથમ અહીંયા મેં એક બાઉલ જેટલા દાળિયા લીધેલા છે, તેના મેં ફોતરા કાઢી લીધેલા છે. હવે તેને એક આપણે મિક્સર જાર લેવાનો છે, તેમાં આપણે દાળિયાને એડ કરી દેવાના છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે ચણ કરી દઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનો પાવડર તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક પેન મૂકવાનું છે, તેમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. અડધા કપ જેટલો આપણે ઘઉંનો લોટ લેવાનો છે, જે રેગ્યુલર હોય તે જ લેવાનો છે. અને તેને આપણે ધીમા ગેસ ઉપર સરસ રીતે શેકી લેવાનો છે. હા, એક લડ્ડુ આ ખાવાથી આખો દિવસ આપણને થાક નથી લાગતો અને ભૂખ પણ નથી લાગતી. આ હેલ્ધી લાડુ છે એટલે આ બાળકોને ખૂબ જ પસંદ આવશે. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ઘીમાં શેકાઈ ગયો છે. ઘણાને વિચાર આવતો હોય કે સત્તુનો લોટ એટલે કયો, પણ કાંઈ ખાસ મોટી વાત નથી. સત્તુનો એટલે દાળિયાનો જ પાવડર હોય છે. તમે જોઈ શકો છો સરસ રીતે લોટ શેકાઈ ગયો છે અને સુગંધ પણ સરસ રીતે આવવા લાગી છે. હવે તેમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલો ઝીણો રવો આવે છે તે એડ કરવાનો છે. ફરીથી આપણે એકથી દોઢ ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. હવે રવો શેકાય ત્યાં સુધી આપણે તેને રાખવાનો છે. ઓપ્શનલ છે, જો તમારે રવો એડ ન કરવો હોય તો પણ ચાલે, પણ તેનાથી એકદમ ક્રન્ચીનેસ લાડુ બનશે.
હવે સરસ રીતે રવો શેકાઈ ગયો છે અને ફૂલાઈ પણ ગયો છે. હવે તેમાં આપણે જે ક્રશ કરેલો ડાળિયાનો પાવડર છે તે એડ કરી દઈ. અંદાજે એક કપ જેટલો ડાળિયાનો પાવડર થશે. હવે સરસ રીતે આપણે મિક્સ કરતું જવાનું અને શેકી લેવાનું છે. ઘઉંનો લોટ અને રવો સરસ રીતે શેકાઈ જાય પછી જ આપણે ડાળિયાનો પાવડર એડ કરવાનો છે. ડાળિયાના પાવડરને આપણે વધારે વાર શેકવાનો નથી, તે ખૂબ ઝડપથી શેકાઈ જશે. તમે જોઈ શકો છો સરસ મજાનું બધું મિક્સ થઈ ગયું છે અને સરસ રીતે શેકાઈ પણ ગયું છે. ફરીથી આપણે એક ચમચી જેટલું ઘી એડ કરી દઈ. આપણે એકી સાથે ઘી નથી એડ કરવાનું, જરૂર પ્રમાણે એટલું જ ઘી આપણે એડ કરતું જવાનું અને શેકી લેવાનો છે લોટને. હા, તમને મારી રેસીપી અને મારો વિડીયો કેવો લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી ચેનલને તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો. હવે આ લોટ બધું સરસ રીતે શેકાઈ ગયું છે. હવે તેને આપણે સાઈડ પર રાખી દેવાનું છે. હવે એક નાનું આપણે પેન મૂકવાનું છે, તેમાં આપણે એક ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. ઘી આવી જાય એટલે એક નાની વાટકી બદામની કતરણ છે તે એડ કરી દઈ. એક નાની વાટકી કાજુના ટુકડા છે તે એડ કરવાના છે. એક નાની વાટકી મગજતરીના બી છે તે એડ કરી દઈ. એક નાની વાટકી કિસમિસ લીધેલી છે તે પણ આપણે એડ કરવાની છે. એક નાની વાટકી સનફ્લાવર સીડ છે તે પણ આપણે એડ કરવાની છે. એક નાની વાટકી પમ્પકિન સીડ છે તે પણ આપણે એડ કરી દઈ અને બધું સરસ રીતે આપણે શેકી લેવાનું છે. આમ ઘીમાં શેકવાથી તેનો ટેસ્ટ વધારે સરસ લાગે છે એટલા માટે. હવે આ સરસ રીતે શેકાઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને ઓલું મિશ્રણ પણ હવે ઠંડુ થઈ ગયું છે થોડુંક, આપણે તમે જોઈ શકો છો. હવે તેમાં આપણે એડ કરી દઈશું. ઘી સાથે જ આપણે બધું એડ કરી દેવાનું છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે તેમાં આપણે પાંચ ચમચી જેટલો એલચી પાવડર છે તે એડ કરી દઈ. અને અહીંયા મેં ગોળનો પાવડર લીધેલો છે, જે રેગ્યુલર માર્કેટમાં મળે જ છે તે લીધેલો છે, તે આપણે અડધા કપ જેટલો અત્યારે એડ કરવાનો છે. ખાસ ધ્યાન રાખજો, નીચે ઉતારીને જ આપણે થોડુંક ઠંડુ થાય પછી જ ગોળનો પાવડર આપણે એડ કરવાનો છે. અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું.
તમે જોઈ શકો છો, બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને થોડુંક ઠંડુ પણ થઈ ગયું છે. હવે તેમાંથી એક નાનો એવો લુઓ લઈને આપણે નાના નાના લાડુ તૈયાર કરવાના છે. એકદમ ઇઝીથી વળાઈ જશે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે આપણે બધા લાડુ તૈયાર કરી લીધેલા છે અને હવે હેલ્ધી લાડુને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. તો છે ને સરસ મજાની હેલ્ધી લાડુડી. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.